Gujarati Sangathan છે અને છેલ્લા 15 વર્ષથી અમે પણ માતૃભાષામાં બાળકોને, નવી પેઢીને ભણાવો એટલા માટેની એક જનજાગૃતિ અભિયાન છેડીને બેઠા છે કે આપણી નવી પેઢી જો માતૃભાષામાં નહીં ભણે તો એ લોકો શું શું ખોઈ બેસશે. જ્યારે માતૃભાષામાં ભણશે તો શું મળશે અને નહીં ભણે તો શું નહીં મળે, એના માટે એક જનજાગૃતિ અભિયાન કર્યું છે કે આજની તારીખમાં મહારાષ્ટ્રમાં 70 જેટલી માતૃભાષાની શાળાઓ જીવંત છે અને અમે એ લઈને બેઠા છે કે નવી પેઢી માતૃભાષામાં ભણશે તો પહેલાં તો વાણી મળશે. હવે નાનું બાળક હોય તો એ પહેલાં જેવા શ્લોક આપણે બોલતા શીખીએ, ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, એ જ્યારે બોલે તો એને સંબંધ જ્ઞાન શું છે એ ખબર પડે.
બરાબર છે.
હવે એને ખબર પડે ગુરુ કોણ છે, મા કોણ છે, બાપ કોણ છે, એ સંબંધ જ્ઞાન ખબર પડે, કાકા કોણ છે, કાકી કોણ છે. અંગ્રેજીમાં તો બધા જ અંકલ અને આંટી, મામા કોણ, કાકા કોણ, માસી કોણ, કંઈ ખબર જ ન પડે. તો અહીંયા સંબંધ જ્ઞાન છે શું છે એ ખબર પડે. જેવો હજી પહેલા ધોરણમાં આવે તો જાગને જાગવા કૃષ્ણ ગો વાડિયા સુજવેલા ધેનમાં કોણ જશે, આ પ્રભાતિયું શું છે એ અંગ્રેજી માધ્યમના બાળકને ખબર પડે? તો માતૃભાષામાં ભણ્યા હોય તો ભક્તિ શું છે, લાલો શું છે એ ખબર પડે, પ્રભાતે શું છે એ ખબર પડે. શેરી વળાવું સજ કરું ઘેરાવો ને આંગણીએ વેરું ફૂલ હરી ઘેરાવો ને. આ જ્યારે તમે ગાયું હોય તો ખબર પડે કે લાલો આવે તો આપણે શું શું કરવાનું હોય ને એના માટેની કેટલી તડપ હોય, ભગવાનને બોલાવવા માટેની, લાલાને મળવાની કેટલી તડપ હોય. તો આ ભક્તિરસ ક્યારે જાગે? જ્યારે માતૃભાષામાં ભણ્યા હોય તો. એનાથી થોડુંક મોટું થાય ને તો બાળકને ધીંગા મસ્તી ખબર પડે. પણ પાંચ જણા હસતા હોય ને એક રડતું હોય એને નિર્મળ હાસ્ય ન કહેવાય, બધા જ સાથે મળીને હસે એને નિર્મળ હાસ્ય કહેવાય. તો આ ખબર પડે એને. એનાથી થોડુંક મોટું થાય ને એટલે અખાના છપ્પા આપણે બધા જ ભણ્યા છે, તિલક કરતા 53 થયા, જપમાળાના નાકા ગયા. તો અંધશ્રદ્ધા શું છે, સાચી શ્રદ્ધા અને અંધશ્રદ્ધાનો તફાવત ખબર પડે આપણને. એવી જ રીતના કલાપીની આપણે રે પંખીડા સુખથી ચણજો, ગીતવા કાંઈ ગાજો, શાને આવા મુજથી ડરીને મોલ છોડી ઉડો છો. જ્યારે આ કવિતા કલાપીની ગાઈ હોય તો દરેકે દરેક સજીવ પર આપણે જીવદયા રાખવી જોઈએ. આ જીવદયાનો સંસ્કાર એનામાં આવે અને આ બધા સંસ્કાર એની ઉંમરની સાથે વણાતા જાય. એનાથી જ્યારે મોટું થાય ત્યારે એને હિમાલયનો પ્રવાસ, કાકા કાલેલકરનો હિમાલયનો પ્રવાસ વાંચે તો દરેકે દરેક પ્રકૃતિમાં પણ આપણે તાદાત્મ્ય સાધીને એકરૂપ થઈ શકીએ, પ્રકૃતિમય બની શકીએ, એ એને જ્ઞાન મળે.
એનાથી મોટું થોડુંક આગળ જઈએ તો ઝવેરચંદ મેઘાણીની 14 વર્ષની ચારણ કન્યા, ચુંદડીવાળી ચારણ કન્યા, શ્વેત સુવાળી ચારણ કન્યા, લાલ લીંબોળી ચારણ કન્યા. આ ચારણ કન્યા તમારી દીકરીઓ ભણી હોય તો સુરવીરતા આવે અને તો રસ્તા પરનો કોઈ લોફર એની મસ્તી કરે તો ઓલી ચારણ કન્યાએ ડાંગ ઉઠાવી હતી, આ એક લાફો મારી દે એને. આ સુરવીરતા ક્યારે આવે? જ્યારે ઝવેરચંદ મેઘાણીને ભણ્યા હોય. એવી જ રીતના આગળ જઈએ તો આપણે લોક સાહિત્ય, લોકગીતો, લોક ગરબાઓ, આ આપણી સંસ્કૃતિ છે. આ સંસ્કૃતિ માતૃભાષામાં જ મળે. દયારામની ગરબી જ્યારે ગાઓ તો તમને કેટલું બધું લોકગીતોમાંથી જાણવા મળે. પહેલાના સમયમાં આમન્યા જળવાતી, વડીલોને કાંઈ સામે બોલાતું નહીં, પણ આપણે જે કહેવું હોય એ લોકગીતોને લોક ગરબા દ્વારા કહેવાતા. હવે નવી નવી વહુ છે ને એને મેળામાં જવું છે ને ઘરમાંથી સાસુ ના પાડે, સસરા ના પાડે, તો એ ગરબો ગાય, રેડિયાનો રેડો રણછોડરાયનો મેળો, મારે જાઉં મેળે, સસરા કહે વહુ નથી જાઉં મેળે, છાના માના રહ્યો ને મંદિરે ચાલ્યા જાવ ને, મારે જાઉં મેળે, સાસુ કહે વહુ નથી જાઉં મેળે, છાના માના રહ્યો ને રસોડે ચાલ્યા જાવ ને જરૂર જાઉં. સાસુને ચૂપ કરે, સસરાને ચૂપ કરે, જેઠાણીને, દેરાણીને, નણંદને, દેરને, બધાને ચૂપ કરે, બધાને ક્યાંક ને ક્યાંક મોકલી દે. હવે છેલ્લે પરણ્યો કહે લાડી નથી જાઉં મેળે. પરણ્યાને શું કહે છે? છાના માના રહ્યો ને છોકરાઓને તેડી લ્યો ને જરૂર જાઉં. આ હસતા રમતા આપણી વાત કહેવાની આવડત ક્યાંથી આવે? જ્યારે તમે લોકગીતો સાંભળ્યા હોય, દયારામની ગરબીઓ સાંભળી હોય, તો આ આવડત, આ સંસ્કાર આવે. એનાથી સૌથી મોટું દેશપ્રેમ, નર્મદે સૌ ચાલો જીતવા જંગ બ્યુગલો વાગે. આ દેશપ્રેમમાં રૂવાડા ઊભા થઈ જાય એવો દેશપ્રેમ ક્યારે આવે? જ્યારે નર્મદને ભણ્યા હોય તો આવે. હવે આ ગુજરાતી માધ્યમ એટલે કે માતૃભાષાના માધ્યમમાં બાળકની ઉંમર પ્રમાણે આ સંસ્કારો વણાઈ જાય છે. અંગ્રેજીનો વિરોધ નથી, અંગ્રેજી જોઈએ છે, પણ આપણને સમજ જ નથી કે અંગ્રેજી કેટલું જોઈએ. અંગ્રેજી કેટલું જોઈએ. જ્યારે અંગ્રેજીને તમે અહીંયાથી આટલું મોટું કરી નાખો ને, ત્યારે ભણતરમાં જે સંસ્કારો તમારા બાળકમાં વણાઈને આવે છે ને, જે વસ્તુ વણાયેલી હોય ને એ મર્યા પર્યંત રહે. હવે તમારામાં ભજન ભક્તિ વણાઈ ગઈ છે, તમને ઊંઘમાંય ભજન આવે. તો આ આપણા બાળકને, નવી પેઢીને જ્યારે આપણે સંસ્કારો સાથે, સંસ્કૃતિ સાથે મોટો કરવો હોય તો માતૃભાષામાં ભણાવવો બહુ જરૂરી છે. ને સંગઠન છેલ્લા 15 વર્ષથી મહારાષ્ટ્રની 70 શાળાઓ જીવંત રહે અને નવી પેઢી આપણા સંસ્કાર, સંસ્કૃતિ અને ધરોહર સાથે આગળ વધે એટલા માટે કાર્ય કરી રહી છે. અને આ જનજાગૃતિનું અભિયાન છે ને અંગ્રેજી શીખવું જ જોઈએ, પણ કેટલું એ આપણને ખબર નથી. બધું જ જ્યારે અંગ્રેજીમાં શીખો તો આજના કોઈ છોકરાને ઘડિયા નહીં આવડે, કારણ કે આપણા વખતે ઘડિયા આપણે ગાતા હતા. આજે અંગ્રેજીમાં ઘડિયા ગવાતા નથી, એટલે ઘડિયા યાદ નથી રહેતા, એટલે આપણે એને ડફોળ કહીએ છીએ અને ડફોળ કહીને એને આપણે ટ્યુશનમાં મોકલીએ છીએ. એટલે બચ્ચો આખો દિવસ ભણ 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 જ કરી રાખે છે. અને આ અમે આટલા વર્ષોથી આ બધી સ્પર્ધાઓ કરી, એની પાછળનો એમ છે કે આ બધા ડિસિઝન છે ને માતાઓ લે છે.
બિચારા પુરુષોનું કંઈ ચાલતું જ નથી કે ભાઈ, તું કે સાચું, તું કે એટલી ફી તને આપી દઉં, કારણ કે તારી જેઠાણીએ મૂક્યો છે 25,000માં, તો હવે તું એ મૂક 25,000માં. આ હકીકત છે, રિયાલિટી છે. આ તાકાત નથી એને સમજાવવાની. અને એટલા માટે જ આ ભજન ગીત, આની પહેલા મેં બાળ ગીતની સ્પર્ધા કરી હતી કે આપણા બાળકો કેટલા સરસ રીતે હસતા રમતા ભણી શકે છે, ભાર વગરનું ભણતર, ટ્યુશન વગર ભણી શકે છે, એ સમજાવવું છે. અને ખાસ માતાઓને, બહેનોને સમજાવવું છે કે આ હકીકતી અંગ્રેજીની હોડમાં દોડો છો એના કરતાં બાળકને માતૃભાષામાં ભણાવો, આ સંસ્કાર સાથે ભણાવો. અંગ્રેજી શીખો, પણ કેટલું શીખવું એ ખબર હોવી જોઈએ. તમારે જે પૈસાનો દેખાડો કરવો છે, દેખાદેખી કરવી છે, એના નામે રાખી દો ને એક બાજુ પૈસા. એ 10મા ધોરણ પછી પાસ થશે તો કોલેજમાં, હાયર સ્ટડીમાં પૈસા એને કામ લાગશે. જો જ્યારે એક ધાર્મિક પરિવર્તન થાય ને, આપણે એમ કહીએ ને કે એ વટલાઈ ગયો, તો વટલાઈ ગયો ને ત્યારે ફક્ત પૂજાપતિ બદલાય છે, પણ જ્યારે તમે ભાષાથી વટલાવ છો ને તો પહેલા તો વાણી જાય. ગુજરાતી બોલતા જ ના આવડે તો વાણી ગઈ. તું, તમે, તમે, કાંઈ ખબર જ ન પડે, કોને શું બોલવું, કોને માનથી બોલાવવા, કોને એકવચને બોલાવવું, કોને બહુવચને બોલાવવું, ખબર જ ન પડે. પહેલા તો વાણી જાય, પછી વર્તન જાય. વર્તન, કોની સાથે કેવું વર્તન કરવું એ ખબર ન પડે. વ્યવહાર જાય. વાણી જાય, વર્તન જાય, વ્યવહાર જાય. આજની તારીખમાં તમે પોતે, તમારા બધાના કદાચ પોતરાઓ કે દીકરાઓ અંગ્રેજી માધ્યમમાં જ હશે, તમે ઈ વર્તન જોતા હશો કે કેવું વર્તન ઘરમાં કરે છે, કારણ કે આ બધું સંસ્કારોમાં વણાઈને નથી મળ્યું એટલા માટે. તો વાણી જાય, વર્તન જાય, વ્યવહાર જાય, સંસ્કારો જાય. સંસ્કારો આ બધાથી મળે છે. સંસ્કાર જાય અને છેલ્લે સંસ્કૃતિ જાય. હવે સંસ્કૃતિ ગઈ તો ભારતીયતા પણ ગઈ. તમે ભારતમાં રહીને ભારતીયતા છોડીને જો જીવો તો તમે ભારત દેશ માટે શું કરવાના? આપણા સંસ્કાર અને સંસ્કૃતિ માટે શું કરવાના? તો અમે એક જ ધ્યેય સાથે રહ્યા છે કે નવી પેઢી માતૃભાષા તરફ પાછી વળે અને એના માટે અંગ્રેજી મીડિયમની ઇન્ટરનેશનલ સ્કૂલને ટક્કર મારે એવી ગુજરાતી માધ્યમની શાળાઓ પણ આપણે બનાવીએ. અમે છ સ્કૂલોને એવી ઇન્ટરનેશનલ સ્કૂલની બનાવી કે એજ્યુકેશન પેઇન્ટિંગથી લાખો રૂપિયા ખર્ચીને પેઇન્ટ કરી કે ઇન્ટરનેશનલ લેવલની. પહેલા તો દેખાડો જોઈએ ને. આપણે તો ગુજરાતી માધ્યમની સ્કૂલ આવે એટલે નાકના ટેરવા ચડી જાય, અરે યાર, આવી સ્કૂલમાં બેસાડવાનો? એટલે આપણે નહીં, ઓહો, આ ગુજરાતી માધ્યમની સ્કૂલ છે, એવી સ્કૂલો બનાવી છે. એવી છ સ્કૂલો ઓલરેડી બનાવી છે. અને આપણા બચ્ચાઓ ક્યાંય પણ, માતૃભાષામાં ભણતા બચ્ચાઓ ક્યાંય પણ પાછળ ન રહી જાય એવી અફલાતૂન નવી સ્માર્ટ ટીવી સાથેની જે પણ અત્યારની એજ્યુકેશન પદ્ધતિઓ છે એ બધી જ સ્કૂલમાં હોય, આપણા બચ્ચાઓ ટક્કર મારે એવા હોશિયાર થઈને બહાર આવે. કારણ કે માતૃભાષામાં ભણેલા બાળક પાસે પોતાના વિચારો હોય, કારણ કે ઓલું તો ગોખણપટ્ટીમાં રહી જાય ને, અંગ્રેજીમાં ભણે તો સ્પેલિંગ ગોખવામાંથી ને એમાં જ વહી જાય. સૌથી ઉત્તમ તો સંસ્કૃતમાંથી જેટલી પણ ભાષાઓ નીકળેલી છે ને, એ બધી જ પરફેક્ટ ભાષા છે, કારણ કે સંસ્કૃત વર્લ્ડની સૌથી પરફેક્ટ લેંગ્વેજ છે અને એમાંથી આપણી બધી ભાષાઓ નીકળી છે, એટલે આપણી ભાષા પરફેક્ટ છે. આપણે જે બોલીએ છીએ એ જ વાંચીએ છીએ અને એ જ લખીએ છીએ.
જ્યારે અંગ્રેજીમાં જે બોલાય છે એ વંચાતું નથી ને વંચાય છે એ લખાતું નથી. પ્રોનાઉન્સિએશન, સ્પેલિંગ બધું જ અલગ થાય છે. તો આવા ગડમથલમાં કેમ બાળકને ભણાવવો છે? કેમ એના 12 વર્ષ તમારે માતૃભાષા વગરના કાઢીને કોલેજમાં આવવાનું જ છે? અને હવે તો જે ડર છે કે અંગ્રેજી નહીં આવડે તો અમે પાછળ રહી જશું, મારું બાળક પાછળ રહી જશે, એ ડર નીકળી ગયો છે. તમારું બાળક ગુજરાતી મીડિયમમાં પણ ભણ્યું હશે તો એ ડૉક્ટર ને એન્જિનિયર ગુજરાતીમાં કરી શકશે. નવી એજ્યુકેશન પોલિસીમાં આઈઆઈટીએ પહેલા વર્ષના મેડિકલના અને એન્જિનિયરિંગના ચોપડા ગુજરાતીમાં આવી ગયા, મરાઠીમાં આવી ગયા, બંગાળીમાં આવી ગયા, તામિલમાં આવી ગયા, તેલુગુમાં આવી ગયા, મલયાલમમાં આવી ગયા, હિન્દીમાં આવી ગયા. તો આવી આઠ ભાષામાં અલગ અલગ એન્જિનિયરિંગ અને મેડિકલના. અત્યાર સુધી શું હતું કે અંગ્રેજોએ આપણા પર રાજ કર્યું હતું, તો 75 વર્ષ પછી આપણે પોતે સ્વીકારેલી ગુલામી છે. આપણે પોતે સ્વીકારીને આપણે પોતે અંગ્રેજ બની ગયા. અંગ્રેજો વયા ગયા પણ પોતે આપણે અંગ્રેજ બનીને બેઠા છે. તો આપણે પોતે સ્વએ સ્વીકારેલી ગુલામી છે. તેમાંથી બહાર આવવા માટે આપણે આપણી ઓરિજિનલ રૂટ્સ, મૂળિયા શું છે આપણા? સનાતન સંસ્કૃતિ આપણા મૂળિયા છે. આપણો ધર્મ, આપણી સંસ્કૃતિ, આપણા લોકગીતો, આપણો ભક્તિ પ્રેમ, આ બધા આપણા મૂળિયા છે. તો આપણી નવી પેઢીને એની સાથે જોડવા માટે માતૃભાષામાં બાળકોને ભણાવવા જોઈએ. આ ધ્યેય સાથે સંગઠન છેલ્લા 15 વર્ષથી કાર્ય કરે છે. મહારાષ્ટ્રની 70 સ્કૂલો સાથે જોડાયેલું છે અને અમે પણ તમને ખાસ એટલા માટે મળવા આવ્યા છે કે તમે પણ અત્યારના જે દૂધ ઢોળાઈ ગયું ઢોળાઈ ગયું, પણ હવેથી તો જાગીએ. હવે તો આપણે એટલીસ્ટ જેના બચ્ચા નાના હોય, જેના બચ્ચાઓ જે પાંચમા ધોરણ સુધી હોય, એ વાલીને આપણે સમજાવીએ કે સાચું શું છે. અંગ્રેજી શીખવું જ જોઈએ, અંગ્રેજી એઝ અ લેંગ્વેજ શીખવી જોઈએ અને એ આપણે વેકેશનમાં બહુ સારી રીતના શીખવાડી શકીએ છીએ. અત્યારના ઉલટું થઈ રહ્યું છે, ઇંગ્લિશ મીડિયમમાં મૂકીને બાળકોને ગુજરાતી વેકેશનમાં શીખવાડવામાં આવે. આપણે રિવર્સ કરીએ ને. અત્યારે હું તમારી સાથે તેલુગુમાં વાત કરું તો તમને સમજાશે? બાળક આવું જ બિચારું કરે છે કે અંગ્રેજી આવડતું નથી હોતું ને 5 કલાક, 7 કલાક અંગ્રેજીના વાતાવરણમાં પડ્યું રહેશે અને પછી નથી આવડતું તો આપણે એને ડોબો ગણીએ છીએ. તો આપણે બાળકને એનું બાળપણ જીવી શકીએ, એની સર્જનાત્મક શક્તિ, પ્રશ્નો પૂછવાની શક્તિ. અને આ જોજો કે હાઈફાઈ સ્કૂલો છે ને, ડિસિપ્લિનના નામે અત્યારથી યસ સર, યસ મેડમ, આ માનસિક ગુલામી નાનપણથી જ બાળકને બનાવવાની આ ચાલ છે કે તમે પ્રશ્નો ન પૂછો, તમે યસ સર, યસ મેડમ કરતા થઈ જાઓ. તો આ બધી જ રિયાલિટી સમાજ સુધી પહોંચાડવા માટે આ જનજાગૃતિના અભિયાન રૂપે અમે આ સંગઠન આ અલગ અલગ સ્પર્ધાઓ કરીએ છીએ અને તમારા સુધી સાચી હકીકત કે માતૃભાષામાં ભણવાના શું ફાયદાઓ છે, નવી પેઢી પોતાનું બાળપણ જીવી શકે. જો તમે સાચે જ તમારા બાળકને પ્રેમ કરતા હો તો એને ખુલ્લા મને માતૃભાષામાં ભણવા દેવું જોઈએ, એનું બાળપણ એને જીવવા દેવું જોઈએ. આ તો એવું છે કે હું જે ન કરી શકું એ મારા બાળક પાસે કરાવડાવું.
હું સીએ ન બની શક્યો તો મારો દીકરો સીએ બનવો જ જોઈએ. અરે પણ ભાઈ, તારી સાથે ભણેલા હતા એ બધા સીએ બન્યા ને, તો તું ડફોળ હતો એટલે તું ન બન્યો. પણ આપણે એમ માનીએ કે ના, મને અંગ્રેજી નતું આવડતું ને એટલે હું સીએ નથી બન્યો. એવું નથી. આપણે બધો જ ટોપલો અંગ્રેજી પર નાખી દઈએ છીએ, પણ એવું નથી. આપણે આપણી માતૃભાષામાં ભણીને પણ ખૂબ જ સરસ રીતે આગળ વધી શકીએ એમ છે. મારી આખી આ યુવા ટીમ છે 40 જણાની, 70 સ્કૂલોમાંથી દર વર્ષે જે ટોપર થયા હોય એ ટોપર બધા યુવા ટીમમાં અમારી જોડાઈને, આ યુવા ટીમ પોતે પણ ઈચ્છે છે કે અમારી માતૃભાષાની શાળાઓ ટકી રહે અને આગળ વધે. તો નવી પેઢીને વટલાઈ જતી અટકાવવા માટેનો અમારો ધ્યેય છે. અને મારી એક વિનંતી છે કે આજ પછી તમે પણ જેના પણ બાળકો અહીંયા કે ગમે ત્યાં જેના પણ બાળકો પાંચમા ધોરણ કે એનાથી નાના સ્ટાન્ડર્ડમાં હોય, ભલે ઇંગ્લિશ મીડિયમમાં હોય, પણ આવા વાલીઓને એકવાર કોઈ પણ બહાને અહીંયા ભેગા કરો અને આપણે એમને સાચી સમજણ આપીએ કે માતૃભાષામાં ભણાવવાના શું ફાયદા છે. તમે અત્યારના નહીં, આગળ જતા તમારો અને તમારા બચ્ચા વચ્ચેનો જે જનરેશન ગેપ છે, જે કોમ્યુનિકેશન ગેપ છે, બચ્ચા પાસે પોતાના વિચારો રજૂ કરવાના શબ્દો જ નથી, કારણ કે ગુજરાતી આવડતું જ નથી. તો આ જનરેશન ગેપ, જે કોમ્યુનિકેશન ગેપ છે, એ અટકાવવા માટે, બાળકને પાછા ભારતીય બનાવવા માટે માતૃભાષામાં ભણાવવું બહુ જરૂરી છે. તો અમારી એક જ આશા છે કે પહેલા તો આપણે માતૃભાષામાં, તમે બધા કદાચ ગુજરાતી માધ્યમમાં જ ભણ્યા હશો, પણ તમારી નેક્સ્ટ પેઢી નહીં ભણી હોય. હા, તો તમે ભણ્યા છો, તમને ખબર છે કે એમાંથી તમને શું, આ સૂચકો ક્યાંથી આવ્યો? માતૃભાષામાં ભણવાથી જ સૂચકો આવ્યો હોય, અને અત્યારની પેઢી પાસે સૂચકા નામની ચીજ જ ન હોય. તો આ નવી પેઢીને આપણે સમજાવવાની છે અને એમાં તમે અમને સાથ સહકાર આપો. તમને જ્યારે પણ કાં તો તમારું કોઈ મંડળનું ફંક્શન હોય કે ક્યારેક જ્યાં ઘણા બધા વાલીઓ ભેગા થવાના હોય કે તમારી સ્કૂલની પેરેન્ટ્સ મીટિંગ હોય કે ગમે ત્યાં મળીને તમે અમને બોલાવો, અમે એ લોકોને સાચી સમજણ આપીએ. હવે ઘણી બધી સ્કૂલોમાં અંગ્રેજી માધ્યમમાંથી ગુજરાતી માધ્યમમાં વાલીઓ પોતાના બાળકને, સમજદાર વાલીઓ મૂકતા થયા છે કે બાળક પર દયા આવે છે કે ના ભાઈ, મારા બાળકને હસતા રમતા ભણાવવો છે, મારે બર્ડન વગર ભણાવવો છે, ભાર વગરનું ભણતર એને આપવું છે. એ હવે નવો ટ્રેન્ડ આવ્યો છે અને નવી એજ્યુકેશન પોલિસી NEP જે આવી છે એમાં પણ નરેન્દ્ર મોદી, અમિત શાહ 50 વાર બોલે છે કે માતૃભાષામાં જ બાળકને ભણાવો. તો આપણે આપણા નવી પેઢીને આપણા સંસ્કારો સંસ્કૃતિ સાથે જોડાઈને રાખીએ એટલા માટે અમારા જે આ જનજાગૃતિ અભિયાન છે એમાં તમે સહયોગ કરશો નવી પેઢી માટે. અમારું તો ધ્યેય છે, પણ ધ્યેય અમારા માટે નથી, ધ્યેય નવી પેઢીને બચાવવા માટે છે. જેમ આપણે વટલાવ પ્રવૃત્તિ આપણા ધર્મ માટે ખતરનાક છે, એમ ભાષાનો વટલાવ પણ આપણી ભારતીયતા માટે બહુ ખતરનાક છે. એકવાર એ પેઢી વટલાઈ ગઈ પછી એના બચ્ચાઓ ક્યારે પાછા આપણે બેક ટુ રૂટ્સ આવવાના નથી. તો આ નવી પેઢીને બચાવવા માટે આ જનજાગૃતિ અભિયાનમાં તમે બધા સહકાર આપશો. તમે કહેશો ત્યારે હું અહીંયા મીટિંગ કરવા આવવા તૈયાર છું, એ લોકોને સમજાવવા તૈયાર છું. જેના પણ બચ્ચા પાંચમા સાતમા ધોરણ સુધી, હમણાં 2 દિવસ પહેલા જ સાતમા ધોરણનો કોન્વેન્ટ મીડિયમનો સ્કૂલનો છોકરો નાસિકમાં એણે ગુજરાતી મીડિયમમાં એડમિશન લીધું.
70 સ્કૂલો સાથે જોડાયેલા છે. પોતે હું ફૂલ ટાઈમ આ સ્કૂલોના અભિયાનમાં જોડાયેલો છું. હું પોતે ડબલ ડિગ્રી એન્જિનિયર છું, મેકેનિકલ એન્જિનિયર છું, ગોલ્ડ મેડાલિસ્ટ છું. ગુજરાતી માધ્યમમાં ભણીને પણ હું ડબલ ડિગ્રી એન્જિનિયર બન્યો છું, ગોલ્ડ મેડાલિસ્ટ બન્યો છું, યુનિવર્સિટીનો ટોપર બન્યો છું. મને ક્યાંય 20 વર્ષ મેં મારી ફેક્ટરી ચલાવી છે, મને ક્યાંય અંગ્રેજીને કારણે પાછળ પડ્યું નથી લાગ્યું. આજે પણ કલાક મારે અંગ્રેજીમાં ફાળવું હોય તો ફાડી શકું, પણ મારે કોની સામે અંગ્રેજી ફાળવું છે? મારા જ માણસો પાસે હું જો મારી ભાષામાં વાત ન કરું તો મારી માતૃભાષાની કિંમત શું? હું જો મારી માની કિંમત ન કરું તો ગામવાળો આવીને મારી માની કિંમત કરવાનો છે? તો પહેલા તો આપણે આપણી માતૃભાષાની, આપણી માની કિંમત કરતા થઈએ. અને આ જે નાકના ટેરવા ચડાવે છે ને અંગ્રેજીમાં બોલીને આપણા જ લોકો, એ લોકોને જડબાતોડ જવાબ આપીએ કે ભાઈ, માતૃભાષામાં ભણવાથી આ બધા ફાયદા થાય છે. આ સંસ્કારોનો કોઈ ક્લાસ હોય? આ સંસ્કારો એની ઉંમર પ્રમાણે એના જીવનમાં વણાઈ જાય અને જે વસ્તુ વણાઈ જાય એ મર્યા પર્યંત રહે. તો આ એક અભિયાનમાં મારી એક નમ્ર વિનંતી છે કે તમે નાલાસોપારામાં હજી પણ બે સ્કૂલો જીવતી છે, નહીં હોય તો આપણે ઊભી કરશું તમારા માટે. પણ 5, 15, 25 વિદ્યાર્થીઓના જીવન બચાવીએ આપણે અને એ વાલીઓને સાચી સમજણ આપીએ અને માતૃભાષા તરફ વાળીએ.
એક સરસ્વતીમાં બી ટ્રાય કરો અને કપૂરમાં બી.
હા, સરસ્વતીમાં તો એમના ટ્રસ્ટીઓ મને કીધું છે કે તમે કરો.
આવે છે સરસ્વતીમાં?
ઇવન કંચનમાં મારી વાત થયેલી છે. સમરફિલ્ડ તો આજે પણ ચાલુ છે, એમના ટ્રસ્ટીઓ હારે પણ વાત થઈ છે. પણ બાળક વાલીઓને સમજાવવાનું કામ આપણું છે, તો વાલીઓને ભેગા કરો. સમજાવવા માટે હું આવીશ ત્યાંથી, પણ તમે 25-50 વાલીઓને ભેગા કરો જેના બાળકો ભલે અંગ્રેજી માધ્યમમાં હોય, પણ આપણે એને સમજણ આપીએ. આપણે કોઈને ફોર્સ નથી કરવો. એના દરેક પ્રશ્નના જવાબ આપણી પાસે છે અને સાયન્ટિફિક જવાબ છે. હવે હું MANAS લખું છું તો અંગ્રેજીમાં કેટલું કન્ફ્યુઝન છે જુઓ. હવે કોઈ પણ હશે એ શું વાંચશે? મનાસ વાંચશે, માનસ વાંચશે. અંગ્રેજીમાં અણ તો છે જ નહીં, અણ નથી, અળ નથી. તો આ સાચું વાંચવાનું જ નથી બાળક. સ્પેલિંગની ગોખણ પટ્ટીમાં બાળક મૂંઝાઈ રાખશે. તો પહેલા તો આપણે આપણા બાળકને સાચે પ્રેમ કરતા હોય તો પહેલા તો એને એની માતૃભાષામાં ભાર વગરનું ભણતર ભણવા દઈએ, પ્રશ્નો પૂછવા દઈએ, કારણ કે જેટલા પ્રશ્નો વધારે પૂછશે એટલી એની સર્જન શક્તિ ખીલશે. અને આ માનસિક ગુલામી, યસ સર યસ મેડમની માનસિક ગુલામીમાંથી બહાર કાઢીએ એને. દેખાદેખીની આપણી માનસિક ગુલામી અને યસ સર યસ મેડમની એની માનસિક ગુલામીમાંથી આપણે બહાર કાઢીએ અને નવી પેઢીને આપણી ભારતીયતા તરફ, આપણી સનાતન સંસ્કૃતિ તરફ પાછા લાવીએ. એના માટેના ધ્યેયમાં હાથ જોડીને તમને બધાને સહકાર આપવા માટેની વિનંતી છે.
પાકું પાકું. અમારા જેવું કંઈ કામ હોય ત્યારે ચોક્કસ કહેજો.
એ જ કામ છે કે તમારા સગા સંબંધી, આડોશ પડોશ, ફ્રેન્ડ સર્કલ, બિલ્ડિંગમાં ક્યાંય પણ જેના પણ વાલીઓના બચ્ચાઓ પાંચમા ધોરણથી નાના હોય એ વાલીઓને ભેગા કરો એકવાર. આપણે એને નામ એવું નથી આપવું કે આપણે આના માટે બોલાવા છે.
બોલાવા.
કોઈ પણ એક કંઈ પણ એક સાંસ્કૃતિક કાર્યક્રમના બહાને બોલાવીએ આપણે એમને અને પછી એમને સાચી સમજણ આપીએ.